નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારત વિકાસ પરિષદ Palanpur શાખા દ્વારા તારીખ દસ આઠ બે હજાર પચીસના રવિવારે રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા ચેતના કે સ્વર શહેરની વિવિધ ચૌદ સ્કૂલોના બાળકો વચ્ચે એમબી કર્ણાવત વિદ્યાસંકુલ હોલ, Palanpur ખાતે યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જાણીતા ઉદ્યોગપતિ જયપ્રકાશ કેલા, અતિથિ વિશેષ તરીકે જાણીતા બિલ્ડર કિરીટભાઈ રાજગોર, આશીર્વચન પાઠવવા શ્રી પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી રવિ શરણાનંદ ગિરિજી, વિશેષ ઉપસ્થિત તરીકે regional joint general secretary Dineshbhai Vora, Karnavat સ્કૂલના પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, પ્રાંત મહામંત્રી વિશ્વેશભાઈ જોશી, પ્રાંત રાષ્ટ્રીય સમૂહગાન સંયોજક લલિતભાઈ મહેશ્વરી, શાખાના પ્રમુખ દુર્ગેશભાઈ કેલા, મંત્રી મુકેશભાઈ મોઢ, ખજાનચી ભરતભાઈ પંચાલ, રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાના સંયોજક વિનોદભાઈ પટેલ અને સહસંયોજક વિપુલભાઈ સોની, મહિલા સહભાગીતા શ્રીમતી નીમાબેન પંચાલ તથા શાખાના પચાસથી વધુ સન્માનીય સભ્ય ભાઈઓ તથા બહેનો અને વિવિધ શાળાઓના બસોથી વધુ બાળકો, સંગીતના શિક્ષકો, વાદ્યકારોની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિજેતા ટીમને મહેમાનોના હસ્તે શિલ્ડ તથા સર્ટિફિકેટ એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન કુલેશભાઈ જોશીએ કર્યું હતું. અંતે શાખાના મંત્રી મુકેશભાઈ મોઢે સફળ કાર્યક્રમ માટે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.